જાન્યુઆરી 2025માં રેશન કાર્ડ ધારકોને મળતા જથ્થામાં ઘણા બધા ફેરફારો થયા છે. જો આપ સરકારશ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી એપ્લિકેશન my ration એપનો ઉપયોગ કરતા હશો તો આપને ખ્યાલ હશે, પરંતુ જે લોકો my ration એપનો ઉપયોગ નથી કરતા એ લોકોને કદાચ ખ્યાલ ના હોય. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોના અંત સુધી, જેથી દરેક વસ્તુઓનો આપને ખ્યાલ આવી જાય અને સરકારશ્રી દ્વારા જાન્યુઆરી 2025માં અનાજના જથ્થામાં કયા કયા ફેરફારો કરવામાં આવ્યા છે એનો પણ ખ્યાલ આવી જાય. તો my ration એપ્લિકેશનમાં સરકાર દ્વારા દરેક લોકોને સૂચનાઓ આપવામાં આવેલી છે, એટલે કે સરકાર દ્વારા નોટિફિકેશનના મેસેજ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વર્ષ 2025ના જાન્યુઆરી મહિનામાં અનાજની કેટેગરીમાં ફેરફારો કરવામાં આવ્યા છે. તો સૌપ્રથમ વાત કરીએ તુવેર દાળ. તો મિત્રો, જાન્યુઆરી 2025 માટે તુવેર દાળની ફાળવણી કરવામાં આવેલી નથી. દુકાનદાર પાસે જો ઉપલબ્ધ તુવેર દાળનો જથ્થો હશે તો એ વિતરણ કરી શકશે. એટલે કે સરકારશ્રી દ્વારા આ જાન્યુઆરી મહિનામાં તુવેર દાળ આપવામાં આવેલી નથી અને જો કદાચ દુકાનદાર પાસે હશે તો આપ ખરીદી શકો છો. હવે ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ ચણાની. તો જાન્યુઆરી 2025 માટે ચણાની ફાળવણી પણ આ કરવામાં આવેલી નથી. દુકાનદાર પાસે જો ઉપલબ્ધ જથ્થો હોય તો જ ચણા પણ મળશે, બરાબર ને? એટલે સરકાર દ્વારા જ ચણાની પણ ફાળવણી કરવામાં આવેલી નથી આ મહિના માટે. હવે ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો તો મીઠું. તો જાન્યુઆરી 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે. એટલે આપણને ખ્યાલ તો છે જ કે દરેક રેશન કાર્ડ ધારકોને આપણે દર મહિને મીઠું તો મળે જ છે. અને ત્યારબાદ છે મિત્રો ખાંડ. તો જાન્યુઆરી 2025માં ખાંડની 100% ફાળવણી કરવામાં આવેલી છે, એટલે કે જે રેશન કાર્ડ ધારકોને ખાંડ મળે છે એ દરેક લોકોને ખાંડ મળશે. તો આ હતી સૂચનાઓ મિત્રો કે જે સરકારશ્રી દ્વારા દરેક રેશન કાર્ડ ધારકોને આપવામાં આવેલી છે, બરાબર ને? અને જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે ફરીથી મળશું આપણે એક મહત્ત્વના એટલે કે આવા જ અગત્યના વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ.